bagdanaમાં નવનીત બાલધિયા પર હુમલાના મામલે mayabhai આહીરે સમાધાન માટે પ્રયાસ કર્યાનો દાવો કરવામાં આવ્યો છે. પીડિત નવનીત બાલધિયાનો દાવો છે કે mayabhai આહીર તરફથી 2થી 3 વાર સમાધાન કરવા માટે તેમને ફોન આવ્યા હતા. મહત્વનું છે કે નવનીત બાલધિયા ધારાસભ્ય શિવાભાઈ ગોહિલને મળવા માટે પહોંચ્યા હતા અને સમગ્ર કેસમાં સહકાર આપવા બદલ તેમણે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
mayabhai મારો ફોન નહોતો ઉપાડ્યો, પછી mayabhaiનો મારામાં ફોન આવ્યો હતો. mayabhaiનો મારામાં ફોન એટલે મેં એને વાત કરી કે તમારા છોકરાએ આવું મારી રોડે કર્યું છે. ત્યારે મને mayabhai એવું કીધું કે ભાઈ હું બહાર છું, આવી જાઉં એટલે જે કાંઈ મેટર હશે આપણે પતાવી દઈશું. પછી થોડાક દિવસ થયા, આ બધો જે કેસ ચાલ્યો ને બધી તપાસ થઈને બધું થયું, એટલે પછી મારા વચ્ચેના મિત્ર છે એમને બે ત્રણ મિત્ર મારા, એમને કીધું કે ભાઈ navnitbhaiને તમે કહો જે કાંઈ મેટર બની શાંત પાડી દે, જે કાંઈ હશે એ આપણે બેસીને સમાધાન કરી નાખશું. એવા મારામાં બે ત્રણ જણાના આ રીતે મને ફોન આવેલા મારા મિત્રોના, કે જેને mayabhaiએ ફોન કર્યા હોય કે ભાઈ navnitbhaiને તમે કહો સમાધાનમાં બેસી જાય, આવું ન કરે એમ.